ઉનાળાની ઋતુમાં રોગચાળો ફેલાય નહીં તે માટે આરોગ્ય તંત્ર એલર્ટ બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા પાલનપુર નગરપાલિકાને પીવાના પાણીમાં ક્લોરિનેશન કરવા તાકીદ કરાઈ છે. ઉનાળાની ઋતુમાં પાણીજન્ય રોગચાળો થવાની સંભાવના રહેલી છે. કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટી જેવા રોગો થવાની શક્યતા રહેલી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા આરોગ્ય તંત્ર રોગચાળો ફેલાય નહીં તે માટે એલર્ટ બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને પત્ર લખી ક્લોરિનેશન કરવાની તાકીદ કરાઈ છે. આ ઉપરાંત પાણીની ટાંકીઓની સફાઈ, લીકેજ દૂર કરવા અને ગટરોની સફાઈ કરી સ્વચ્છતા રાખવા ઉપર ભાર મુકાયો છે.
ઉનાળાની ઋતુની અંદર જે સામાન્યપણે પાણીના કારણે જે રોગચાળો ફેલાતો હોય છે એ રોગચાળો ના ફેલાય તે માટે ખાસ કરીને નગરપાલિકા વિસ્તારો જે બનાસકાંઠાના છે તે તમામ નગરપાલિકા વિસ્તારોની અંદર નિયમિત ક્લોરિનેશન થાય તે માટે તાકીદ કરવામાં આવેલી છે અને તેનું સઘન અઠવાડિક મોનિટરિંગ જિલ્લા કક્ષાએથી પણ થાય છે. તેમજ ગ્રામ્ય કક્ષાએ પણ આ બાબતે આ સંલગ્ન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરોને તાકીદ કરી અને ગામડાઓમાં જે લીકેજ હોય એ રિપેરિંગ થાય અને ગ્રામ પંચાયત દ્વારા અથવા તો પાણી પુરવઠા વિભાગ દ્વારા જેથી પાણી પૂરું પાડવામાં આવતું હોય તેનું નિયમિત ક્લોરિનેશન થાય એ બાબતે તાકીદ કરવામાં આવેલી છે અને એનું સઘન સુપરવિઝન પણ કરવામાં આવી રહેલું છે. ઉનાળાની ઋતુમાં થતો આ પાણીજન્ય રોગચાળો વકરે નહીં તે માટે નગરપાલિકા વિસ્તારો અને શહેરી વિસ્તારોની અંદર પણ સેનિટેશન રાઉન્ડનું આયોજન કરેલું છે. સાથે સાથે ઉનાળાની ઋતુમાં જે ગરમીના કારણે જે થતી બીમારી હોય, જેને હીટ રિલેટેડ ઇલનેસ જે કહેવાય છે, લૂ લાગવી, આ બધી બીમારીઓ ના થાય એ માટે જનજાગૃતિના પણ ભાગરૂપે લોકોમાં આવી બીમારી ના થાય માટે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ બાબતે આઈસી પ્રવૃત્તિ કરવામાં આવેલી છે.
ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે હીટ વેવને લગતી બીમારીઓથી બચવા લોકજાગૃતિ કેળવવા માટે પણ આરોગ્ય તંત્ર કાર્યરત છે.